રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસને લગતી 70 જેટલી દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે. વધતા જતા રાજકોટ શહેરને ધ્યાનમાં રાખીને આ બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાયા હતા. 70 દરખાસ્તોમાંથી ચાર દરખાસ્તો હાલ પૂરતી પેન્ડિંગ રાખવામાં આવી છે. ફાયર બ્રિગેડ વિભાગને લગતી એક મહત્વની દરખાસ્ત, જેમાં છ એસી એમ્બ્યુલન્સ ખરીદવાનો પ્રસ્તાવ હતો, તેને સુધારા સાથે મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવેલી એક દરખાસ્તને પણ મંજૂરી મળી છે, જેમાં અંદાજિત 96 લાખ રૂપિયાના ખર્ચનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ શહેરના સામાજિક ઉત્થાન અને કલ્યાણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું વર્ષોથી પાટનગર રહ્યું છે. રાજકોટ શહેરની પેરેફરીમાં 100 કિલોમીટરમાં મોરબી આવતું હોય, 100 કિલોમીટરમાં જુનાગઢ આવતું હોય, જામનગર આવતું હોય છે. આ બધાની લાગણી હતી, રાજકોટ શહેરના ઉદ્યોગકારોની પણ લાગણી હતી, ચેમ્બર ઓફ કોમર્સની પણ લાગણી હતી, એન્જિનિયરિંગ એસોસિએશનની લાગણી હતી, અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની લાગણી હતી કે રાજકોટમાં એક કન્વેન્શન સેન્ટર બનવું જોઈએ. ગુજરાતમાં મહાત્મા ગાંધી કન્વેન્શન સેન્ટર ગાંધીનગરમાં જે કાર્યરત છે, એ પ્રકારનું કન્વેન્શન સેન્ટર રાજકોટ શહેરમાં બને એના માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકોએ કટિબદ્ધ હતા. માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રી, માનનીય મેયરશ્રીથી લઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની એક જ લાગણી હતી કે રાજકોટમાં કન્વેન્શન સેન્ટર બનવું જ જોઈએ, જેથી કરીને રાજકોટમાં એક લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન મળે અને ઉદ્યોગકારોને પોતાની પ્રોડક્ટનું એક્ઝિબિશન થઈ શકે, પોતાની પ્રોડક્ટનું સેલિંગ થઈ શકે અને સારું એક આખું સ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની અમારી લાગણી હતી, જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે અમને મંજૂર કર્યું છે. અને એ પેટેના 25 કરોડ રૂપિયા રાજકોટ મહાનગરપાલિકામાં રાજ્ય સરકારે અમને આપ્યા છે, તે બદલ રાજ્ય સરકારનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે કુલ 2022ની સ્થિતિએ 538 કરોડના ખર્ચે અટલ સરોવર જે સ્માર્ટ સિટી આપણે બનાવ્યું છે, આ સ્માર્ટ સિટીની અંદર 22,500 ચોરસ મીટર એટલે કે 25,000 વારથી વધુ જમીનની અંદર આવનારા દિવસોની અંદર કન્વેન્શન સેન્ટર બનાવવાની કન્સલ્ટન્ટની એક દરખાસ્ત હતી, એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે. કુલ આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર 101,17,31,531 રૂપિયા જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામો, ક્યાંક અમે વોર્ડ ઓફિસ બનાવી રહ્યા છીએ, ક્યાંક અમે આરોગ્ય કેન્દ્ર બનાવી રહ્યા છીએ, ક્યાંક નવા રોડ રસ્તાની દરખાસ્ત હતી, ક્યાંક ડીઆઈ પાઇપલાઇનની દરખાસ્ત હતી, અલગ અલગ વોર્ડની અંદર દરખાસ્તો હતી, જેને અમે લોકો આજે મંજૂરી આપી છે.